વડીયા–થી ચારણીયા માર્ગ પર કપાસ ભરેલા ટ્રકમાં લાગી આગ, સદનસીબે કોઈ મોટી દુર્ઘટના ટળી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. વડિયાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, વડિયા ચારણીયા માર્ગ પર આજે બપોરના સમયે કપાસ ભરેલા ટ્રકમાં અચાનક આગ લાગી જતા અફરાતફરી મચી ગઈ હતી. વડિયાથી જેતપુર તરફ જતો કપાસ ભરેલો ટ્રક ઇલેક્ટ્રિક સર્વિસ વાયરને અડી જતા કપાસે તરત જ આગ પકડી લીધી હતી. અગ્નિકાંડ બનતા ટ્રક ડ્રાઈવરે અને આસપાસના લોકોએ તાત્કાલિક બુદ્ધિપૂર્વક પગલાં ભરી સળગતો કપાસ ટ્રકમાંથી ઝડપથી નીચે ફેંકી દીધો હતો, જેના કારણે મોટી દુર્ઘટના અને જીવહાનિ, જાનહાનિ ટળી હતી. કપાસને ઝડપી હટાવી દેવામાં આવતા ટ્રકને સંપૂર્ણ રીતે સળગી જવાથી બચાવી લેવામાં આવ્યો હતો. ઘટનાની નજીક આવેલ વડલાના વૃક્ષની ડાળીઓ પણ અકસ્માતને તૂટી પડી હતી, જેના કારણે માર્ગમાં થોડા સમય માટે અવરોધિત થઈ ગયો હતો. સ્થાનિક લોકોએ સળગેલા કપાસ અને તૂટેલી ડાળીઓ હટાવી ફરીથી ટ્રાફિક વ્યવસ્થિત કર્યો હતો. સદભાગ્યે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ઘટનાને વધુ તપાસ ચાલી રહી છે. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, Vadiya.